આજે 14 તારીખની તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. બધી ગાયોની માહિતી તમને આજે આપી દઉં છું. આ વિડીયાની અંદર કેટલી ગાયો વિયાયેલી છે, કેટલી ગાભણમાં છે ને કેટલું કેટલું દૂધ કરે છે એ તમામ આજના આ વિડીયાની અંદર માહિતી આપી દઉં છું. આજે 13 તારીખ, 14 તારીખ. પહેલા નંબરની ગાય છે, આનું 8થી 9 લીટર દૂધ હાજરમાં છે અને વિયાણાને આજે ચોથો દિવસ ઊંઘેલો છે. અને ખાસ કરીને કહી દઉં છું કે આપણે ત્યાંથી ગાય લો એટલે ફરજિયાત બે ટાઈમ તમારે દૂધ નીકાળીને લેવું. ખુદ અમારા ઉપર ભરોસો કરવો નહીં કે અમે આટલું દૂધ બોલીએ, પણ સાંજે 7થી 8 લીટર દૂધ નીકળે તો સવારે પણ એટલું ને એટલું દૂધ નીકળવું જોઈએ. બંને ટાઈમ સરખું દૂધ નીકળે તો જ આપણે ત્યાંથી ગાયો લઈ જવી. પછી આ રહ્યા બીજા નંબરની ગાય છે, આ વિયાયેલી છે, એનો 8 લીટર જેવું દૂધ હાજરમાં છે. પછી આ રહ્યા બીજા ચોથા નંબરની ગાય છે. આ ચોથા નંબરની ગાયનો એનો 8-9 લીટર દૂધ હાજરમાં છે. વિયાણાના આજ 5-6 દિવસ થઈ ગયા છે. આ ચોથા નંબરની છે, એનો 8-9 લીટર દૂધ હાજરમાં છે. વિયાણાને 7થી 8 દિવસ થઈ ગયા છે. જે દૂધ હાજરમાં છે એ દૂધ હું બોલીશ. પછી આરિયા ગાય છે પાંચમા નંબરની. આરિયા ગાય 10-15 દિવસની કાચી છે. જાબણમાં 100થી 100 આપણી જવાબદારી આવશે. પછી આરિયા છઠ્ઠા નંબરની ગાય છે, આનું 10 લીટર દૂધ હાજરમાં છે. બે ટક ફરજિયાત આપણે ત્યાંથી દોઈને લેવી. આપણું રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. આરિયા ગાય સાતમા નંબરની છે. આ 10 દિવસની કાચી છે. જાપનમાં 100થી 100 ગેરંટી રહેશે. આ રોચાળ બધી તમામ ગેરંટી. આરિયા ગાય આજ સવારે, આરિયા ગાય આઠમા નંબરની છે. આરિયા ગાય આજે વિયાઈ ગઈ છે સવારે, તે ગાય છે. પછી આ ગાય નવમા નંબરની ગાય છે. આરિયા ગાય ગાભણમાં છે, 10થી 12 દિવસ લયેલી છે, બીજું વેતર છે. અને આરિયા ગાય નવમા નંબરની છે. આ ગાય 10 દિવસની કાચી છે. ચાભણમાં 100થી 100 ગેરંટી આવશે. આ ગાય હવે દોરાઈ ગઈ છે.
બંને ટાઈમ આપણે પાસેથી ગાયો દોઈને લેવી અને દોઈને ગાયો તમે નહીં લો તો ભૂલ રહેશે તમારી. રા ગામ એટલે આપણો રા તાલુકો બની ગયો છે. રા તાલુકો, થરાદ જિલ્લો, મૂળ બનાસકાંઠા. આપણી બધી બનાસકાંઠાની લોકલ ગાયો આપણી પાસે હાજરમાં રહે છે અને કેટલું કેટલું દૂધ છે એ પણ હું આ વિડીયાની અંદર ગાયો દોવરાય છે એ પણ હું તમામ ગાયોનું, તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. આર્યા 1 નંબર, આર્યા 2, આર્યા 3, ઓલી કાળી 4, આર્યા ચાભણ 5, આર્યા 6, ઓલી કાળી જાભણ 7, 7થી આર્યા 8, 8થી ઓલી 9, 9થી આર્યા 10, 10, 10થી આર્યા 11, 11 ને એક ઓલી ગાય આર્યા 12. ટોટલ આજની 14 તારીખની આપણી પાસે 12 ગાયો હાજરમાં છે. તમામ બનાસકાંઠાની લોકલ ગાયો છે અને ખાસ ધ્યાન રાખજો કે બે ટાઈમ દોરાયા વગર કોઈ પણ જગ્યાએથી ગાયો લેવી નહીં. બે ટાઈમ ગાયો દોઈ અને ફરજિયાત લેવી, દોયા વગર ક્યારે લેવી નહીં, નકા તમે છેતરાઈ જશો. આર્યા ગાય ગાભણમાં છે, હાઇટમાં, કન્ડિશનમાં બધી વાતે કમ્પ્લીટ છે. તમામ ગાયો આજના દિવસ પૂરતી આપણી પાસે હાજરમાં છે. બધી ગાયો લોકલમાં છે. હવે ઓલી ગાય દોવાનું ચાલુ કર્યું છે, કેટલું દૂધ છે આપણે જોઈ લઈએ. ચલો, જય માતાજી.